Madhya Pradesh ના મોરેનામાં સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરાયું. પ્રસૂતિ પીડા થતા એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. આસન નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અનેક ગામમાં પૂરની સ્થિતિ. પૂરના પાણી ગામમાં ફરી વળતા મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરી અને મહિલાને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવી હતી. તો સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સહી સલામત રીતે મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મોરેનાના ગામમાં પૂરમાં ફસાઈ જવાથી એમ્બ્યુલન્સ પહોંચી ન હતી અને તેના કારણે સ્થિતિ વિકટ બની હતી. ત્યારે ધુરિયાબાઈ ગામનો રસ્તો પાણીમાં ગરકાવ થતા સંપર્ક કપાયો હતો. સગર્ભા મહિલા પૂરગ્રસ્ત ગામમાં ફસાતા તેનું રેસ્ક્યુ કરી અને તેને હોસ્પિટલ પહોંચાડવામાં આવી છે.
उसके बाद सूचना मिली कि गुरैया बसई में एक महिला जिनका नाम नीतेश है, जिनके पति के नाम देवेंद्र है, जो कि प्रेग्नेंट है, उनको गांव से निकालना था, जो कि बहुत अति आवश्यक था। और एम्बुलेंस पानी की इधर थी और पूरा गांव आसन नदी के चारों ओर, आसन नदी की वजह से चारों ओर से घिर चुका था। उनको निकालने के लिए एक एस डी आर एफ team Navali से सीधे यहाँ आई थी। उन महिला को निकाल के यहाँ से सामान कंप्लीट करके रेस्क्यू कंप्लीट हो गया इस तरह से।